ખેડૂતોની સમસ્યાઓ રોજબરોજ વધી રહી છે. ગુજરાતના ખેડૂતો હાલ ગંભીર ચિંતામાં મુકાયા છે. હવે કોંગ્રેસના pratap dudhatએ પ્રધાનમંત્રી મોદીને પત્ર લખ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે માત્ર સિત્તેર મણ જેટલી મગફળી જ ટેકાના ભાવે ખરીદવામાં આવશે, પરંતુ ખેડૂતોનું કહેવું છે કે આ મર્યાદા પૂરતી નથી. આના કારણે હજારો ખેડૂતો મુશ્કેલીમાં આવી શકે છે, કારણ કે જે પાક ખેડૂતો ઉગાડે છે એ પાકનો મોટો હિસ્સો તેમને ખુલ્લા બજારમાં વેચવા જવો પડે છે. આવો સાંભળીએ pratap dudhatએ શું કહ્યું.
નમસ્કાર. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપને પત્ર મારફત એક વિનંતી કરતો પત્ર લખ્યો છે કે ગઈકાલે અખબારી નિવેદનો અને ટીવી મીડિયા મારફત ખેડૂતો માટે જાણવા મળતી આપની યોજના પ્રતિ ખેડૂત સિત્તેર મણની આપ ખરીદી કરવા માંગો છો. એક બાજુ મધ્યપ્રદેશની અંદર તમારી સરકાર એટલે કે ભાજપની સરકાર મારફત સોયાબીનની અંદર ભાવાંતર યોજનાનો લાભ આપી અને ખેડૂતોને ડાયરેક્ટ ખાતામાં આપ લાભ આપી રહ્યા છો, તો આપ તો ગુજરાતના પનોતા પુત્ર છો ને. આપણે પણ અહીંયા ભાષણોમાં કીધું છે કે હું બે હજાર ને બાવીસ પહેલા ખેડૂતની બમણી આવક કરીશ. સિત્તેર મણ ગયા વર્ષે બસો મણની આપણે ખરીદી ગુજરાત સરકાર નાફેડ મારફત થઈ હતી, તો મધ્યપ્રદેશની જેમ ભાવાંતર યોજનાનો લાભ મળે અને ખેડૂતના બસો મણની ખરીદી થાય ને સીધા જ એના ખાતામાં જાય એવી એક આપને લાગણી વ્યક્ત કરતો પત્ર લખ્યો. સાથે સાથે હિન્દુસ્તાનની આપ આપની સરકાર મારફત એક સંસ્થા ખેડૂતોની અપેડા નામની સંસ્થા મારફત ગઈકાલે એક્સપોર્ટ ઉપર નિયંત્રણ કરવાનું જે કામ કર્યું, સિંગદાણાના એક્સપોર્ટરોનો સિંગદાણા એક્સપોર્ટ ગઈકાલથી બંધ થઈ ગયા છે. મનસ્વી પ્રકૃતિથી જે કાયદા કાનૂનમાં ફેરફાર લાવી અને એક્સપોર્ટ ઉપર નિયંત્રણ લાવવાનો જે પ્રયત્ન થયો છે, ત્યારે હિન્દુસ્તાનના અને ગુજરાતના ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. આપ ગુજરાતના પનોતા પુત્ર પણ છો ને દેશના વડાપ્રધાન પણ છો. માં પીરસનારી મોસાળે જમણવાર ડબલ આવકની વાતો કરી હતી, પણ મૂળગા રૂપિયા ઊભા થાય એવી સ્થિતિ નથી ને બીજી બાજુ સ્વદેશી અભિયાનનું આપે જોર લગાવ્યું છે. કપાસની ઉપર આયાત ઉપર ઝીરો ટકા ડ્યુટી, સિંગદાણાના એક્સપોર્ટની અંદર નિયંત્રણ ઉપર લાવવામાં આવ્યું. સિત્તેર મણ પ્રતિ ખેડૂત ખરીદીની વાત, આનાથી ખેડૂતની બમણી આવક થશે કે ખેડૂત બરબાદ થશે એની આપના સરકાર અને આપની ગુજરાત સરકારને પ્રવક્તાઓ મારફત પણ સ્પષ્ટતા થાય એવા ખેડૂતના દીકરા તરીકે લાગણી વ્યક્ત કરું છું. ને ફરી વખત પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપને પત્ર મારફત જાગૃત કરી રહ્યો છું કે મારા ખેડૂતોને પાયમાલ કરવાનું બંધ કરો અને એને મળતા લાભો આપો એવી વિનંતી કરું છું. ધન્યવાદ.
પરંતુ ખુલ્લા બજારમાં હાલ મગફળીના ભાવ ટેકાના ભાવની સરખામણીમાં ઘણા ઓછા છે, એટલે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી શકે છે. આ મુદ્દે હવે રાજકીય હલચલ પણ શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસના આગેવાન pratap dudhatે સીધા જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખીને રજૂઆત કરી છે. આ પત્રમાં તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જો ખેડૂતોનો પાક ટેકાના ભાવે નહીં ખરીદાય તો ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી શકે છે. pratap dudhatની સીધી માંગ છે, સરકારે મગફળીની ખરીદી મર્યાદા વધારવી જોઈએ, ખેડૂતોના પાકને સંપૂર્ણ રીતે ટેકાના ભાવે ખરીદવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર મળે તે માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે. તેમણે ચેતવણી આપી છે કે જો ખેડૂતોના હિતમાં નિર્ણય નહીં લેવાય તો મોટા પાયે ખેડૂતનું આંદોલન થઈ શકે છે. ગુજરાતમાં ખેડૂતોનું જનજીવન મગફળીના પાક ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે. એક તરફ ખેડૂતોએ આખા વર્ષભર મહેનત કરે છે, પરંતુ જ્યારે પાક તૈયાર થાય ત્યારે તેને વેચવો સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે. આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.